ગઈ 20 એપ્રિલના રોજ સ્નેપચેટ પર દેવ પરમાર નામની એક આઈડી પર એક લગ્નની અંદર એક વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરતા હોવાનો વિડીયો જે છે એ સામે આવેલ. આ વિડીયોના આધારે પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું કે આ વિડીયોમાં જે વ્યક્તિ ફાયરિંગ કરી રહ્યો છે ઘાટલોડિયા વિસ્તારનો હોવાનો આશંકા છે. જે બાબતે ઘાટલોડિયા પીઆઈ શ્રી કંડોરિયા અને એમની ટીમ તથા ડીસ્ટાફ પીએસઆઈ શ્રી જોશી દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરતા એમના વિસ્તારમાં રહેતા કુંભાભાઈ ભીમાભાઈ રાણા, જે પોતે નિવૃત્ત આર્મીમેન છે, એમના હથિયાર અને એમના દ્વારા આ ફાયરિંગ જે છે કરવામાં આવેલું જાણવા મળેલું. ત્યારબાદ ડિસ્ટાફ દ્વારા આ વ્યક્તિ જે છે એની અટકાયત કરી ચેક કરવામાં આવતા એ પોતે નિવૃત્ત આર્મીમેન છે, એની પાસે લાઇસન્સ છે, પરંતુ આ પ્રકારે જાહેરમાં એમને લાઇસન્સ ધારક તરીકે પોતાના હથિયારનો દુરુપયોગ કરેલ છે. જે બાબતે ગુનો દાખલ કરી અને એમની પાસેથી એમનું લાઇસન્સ, ત્યારબાદ એમની પિસ્ટલ અને ફૂટેલા બે કાર્ટૂસ જે છે એ રિકવર કરવામાં આવ્યા છે અને વધુ એફએસએલ પરીક્ષણ માટે હથિયારને જે છે આગળ મોકલવામાં આવશે. આ બાબતે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ બાબતે લાઇસન્સ જમા લઈ અને માનનીય પોલીસ કમિશનરશ્રીને લાઇસન્સ રદ કરવા માટે ઘાટલોડિયા પોલીસ તરફથી રિપોર્ટ કરવામાં આવશે.